નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરમાં ફરી એકવાર પિન્ટુ રાઠવા આઉટસોર્સ કર્મીઓની વ્હારે આવ્યા છે. આઉટસોર્સ કર્મીઓને નિયત કરતા ઓછું મહેનતાણું આપીને એમનું શોષણ થતું હોવાની ફરિયાદ લઈને પિન્ટુ રાઠવા દ્વારા જિલ્લા સમાહર્તાશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પિન્ટુ રાઠવા દ્વારા એક મહિના અગાઉ જ જિલ્લા કલેક્ટરને પત્ર લખીને આ અંગે યોગ્ય કાર્યવાહી કરીને આઉટસોર્સ કર્મીઓના પડતર પ્રશ્નોના નિવારણ માટેની રજૂઆત કરી હતી. તેમ છતાં પણ વહીવટી તંત્ર અને સરકાર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતાં પિન્ટુ રાઠવા દ્વારા આજ રોજ ફરી એકવાર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. એમના જણાવ્યા અનુસાર આઉટસોર્સ એજન્સીઓ દ્વારા કર્મચારીઓનું આર્થિક શોષણ કરીને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે.
તારીખ 30/9/2024ના રોજ આઉટસોર્સિંગમાં જે રેગ્યુલર જે પગાર લોકોને મળતો નથી અને અલગ અલગ ખોટા ચાર્જ કરીને કર્મચારીઓ જોડેથી જે પૈસા એજન્સીઓ લઈ લે છે, એના બાબતે કલેક્ટર સાહેબને લેટર કર્યો હતો. અને આજ રોજ હું કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યો અને કલેક્ટર સાહેબ જોડે વાત કરી કે અમે લેટર કર્યો છે, એમનો આજ સુધી કાર્યવાહી શું કરી? તો કલેક્ટર સાહેબે જણાવ્યું છે કે એની કાર્યવાહી માટે આગળ ગાંધીનગર મોકલી આપ્યું છે અને આઉટસોર્સિંગમાં કામ કરતા જે મારા કર્મચારીઓ છે એમને પૂરેપૂરો પગાર મળે એવું હું કલેક્ટર સાહેબને જણાવ્યું છે. અમુક જે એજન્સીઓ છે એ જીએસટી પણ મેન્શન કર્યું છે, જે કર્મચારીઓમાં જીએસટી લાગુ પડતું નથી. તો આવો ખોટા ખોટા ચાર્જ ઘણા છે. પીએફ અમુક જગ્યાએ કટ કરે છે તો પીએફ મળતું હોય છે અને અમુક જગ્યાએ કટ કરે છે પણ કર્મચારીઓને મળતું નથી, એવી પણ એજન્સીઓ ઘણી બધી છે. તો આખા જિલ્લામાં ખૂબ મોટી એજન્સીઓ છે, એ ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે, એ આ ખુલાસો થવો જોઈએ અને આ ખૂબ મોટું ભ્રષ્ટાચારમાં અધિકારી પણ આનો ખુલાસો કરીને આગળની કાર્યવાહી કરે એવી અમારી માંગ છે અને કર્મચારીઓને પૂરેપૂરો લાભ મળે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.